રાજકોટમાં વધુ એક વોકળા પર બાંધેલી દુકાનનો ભાગ ધસી પડ્યો. લોટરી બજારમાં દુકાનોના તળિયા બેસી ગયા. લોટરી બજાર વોકળા પર વર્ષોથી બાંધવામાં આવી છે દુકાન. ઓગણીસો પંચાણુંની સાલમાં વોકળા પર લોટરી બજાર બનાવવામાં આવેલી. વોકળા પર બાંધેલા સ્લેબ જર્જરિત થઈ ગયા છે. કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ, એવા પ્રશ્નો લોકો પૂછી રહ્યા છે. અહેવાલ દીપક રાઠોડ.
જુબેલી શોપિંગ સેન્ટરમાં આપણી દુકાન છે. ઓગણીસો ને પંચ્યાસીમાં કેસરી પુલ ઉપર દુકાન કપાતમાં હતી. અહીંયા અમને બે દુકાનો આપેલી હતી. ત્યારથી કેટલી વાર રજૂઆત કરી, આવું વારા ઘણીએ થાય છે. વારા ઘણીએ અમે સરખું કરાવ્યું છે, પણ આ જ રીતનો પ્રોબ્લેમ થાય છે, અંદર બેસતું જાય છે.
આજે શું ઘટના બની? બેસ
અમે રાતે ગયા ત્યાં લાદીમાં કોઈ પ્રોબ્લેમ નહોતો. લાદી સવારમાં શટર ખોલ્યું, લાદી સીધી નીચે હોકરામાં જ બેસી ગઈ છે.
આખું વોકળા ઉપર આખું લોટરી બજાર.
આખું લોટરી બજાર હોકરા ઉપર છે, જુબેલી શોપિંગ.
તંત્રએ નોટિસ કે કઈ આપેલી?
ના, કોઈ નોટિસ નથી આપેલી. આપણે રીડેવલપમેન્ટ કરવાની ઘણી વાર રજૂઆત કરેલી છે કે ભાઈ આનું સમારકામ કરાવો.
શું નામ તમારું?
પરેશભાઈ.
હાલ જે સ્લેબ છે એમાં માઇનર એક નુકસાન દેખાઈ રહ્યું છે. હોઈ શકે કે આ નુકસાન કદાચ અંદર વધારે હોય, એટલે આપણે સ્ટ્રક્ચરલ એન્જિનિયરને અત્યારે બોલાવી લેવા પડે, એ કરી રહ્યા છીએ. પ્લસ ખાલી આ એક જ દુકાન પૂરતું નહીં, પણ આખે આખો વિસ્તાર આપણે ચકાસી લેવો પડે, એ આપણે કરી લઈશું હવે.
સાહેબ, રોજની વીસ થી પચીસ હજાર અવર જવર હોય છે અહીંયા, શાક માર્કેટ છે એટલે શું કહેશો, કેટલી ગંભીર બાબત અને આને લઈને હવે કઈ પ્રકારની કાર્યવાહી જલ્દીથી કરવામાં આવશે?
એટલે હું એ જ કીધું કે અત્યારે જે આપણને નુકસાન દેખાય છે, અંદરથી કેટલું છે એ આપણે જોઈ લેવું પડે, એ આપણે સ્ટ્રક્ચરલને બોલાવી લઈએ છીએ ઇમિડિયેટલી અને એક આખું એસેસમેન્ટ કરી લેશું.
સાહેબ, સર્વેશ્વર ચોકમાં જે પ્રકારની ઘટના બની એ જ પ્રકારની ઘટના અહીં પણ બની શકે, કારણ કે વોકળા ઉપર છે.
સાહેબ, આ વોકળા ઉપર છે બાંધકામ કે શું?
હું એ જ કહું છું કે આપણે સ્ટ્રક્ચરલ એન્જિનિયર જે કરેક્ટિવ એક્શન લેવા, મેં એક ખાલી લીટીમાં આપણે જવાબ આપ્યો કે જે આપણે કરવાનું છે આપણે શરૂ કરી દઈશું ઇમિડિયેટલી.
બાંધકામ વોકળા ઉપર.